ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવી ટ્રીક સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. ચેનલનું નામ છે Focus and Flow Education channel. Sir જોઈએ અંતર્ગોળ અરીસાના ઉપયોગો આપણે યાદ રાખવાની ટ્રીક આપણે જોવાના છે મિત્રો. એમાં ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે. ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે મિત્રો. જોઈએ, જો અત્યારે ડૉક્ટર અહીંયા બતાવ્યા છે, ડૉક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખો, કાન અને અને ગળા જેવા ભાગોની તપાસ કરવા માટે. ફરીવાર મિત્રો, ડૉક્ટર દાદા પાસે, બરાબર, ડૉક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખમાં, અહીંયા હેડ મિરર પણ બતાવ્યો છે, આંખો, કાન અને ગળાના ભાગ જોવા માટે ડૉક્ટર એનો ઉપયોગ કરે છે. સારું, ઓકે, તો ડૉક્ટર દાદા પાસે પછી શું કહે છે? હવે દા એટલે શું મિત્રો? તો ભાઈ દા એટલે દાંતના ડૉક્ટરો દર્દીના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે, બરાબર. અહીંયા જોઈ રહ્યા છો કે દાંતનું મોટું પ્રતિબિંબ જોવો, પછીનો દા એમ છે, દાંતના જે મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પછીનો દા એટલે શું મિત્રો, જોઈ લઈએ. સારું, ચાલો, પછીનો દા એટલે કે ભાઈ દાઢી અને મેકઅપ કરતી વખતે મોટું પ્રતિબિંબ છે. અહીંયા એક વ્યક્તિ છે, મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ દાઢી અને મેકઅપ કરતી વખતે કરી રહ્યો છે. સારું, ઓકે, પછી જોઈએ મિત્રો રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં, રેડી, એટલે કે ભાઈ દૂરબીન. આ દૂરબીનની અંદર ફરીવાર મિત્રો ખાસ જોઈ લો, ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે. તો કે ભાઈ દૂરબીન, રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ, દૂરબીનમાં મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો એક રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ છે, એમાં મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. સારું, ઓકે, પછી જોઈએ આપણે ટોર્ચ, બરાબર, ટોર્ચ, પછી સર્ચ લાઇટ, અહીંયા સર્ચ લાઇટ છે, બરાબર, આ સર્ચ લાઇટ છે અને વાહનોની હેડલાઇટ વગેરેમાં આ જોવા મળે છે. ઓકે, ટોર્ચ, પછી સર્ચ લાઇટ અને વાહનોની હેડલાઇટમાં. અને પછી છેલ્લો આપણે ઉપયોગ જોઈ લઈએ સૂર્ય કુકર. મિત્રો અહીંયા સૂર્ય કુકર બતાવ્યું છે અને અહીંયા સૌર ભઠ્ઠી બતાવી છે. રેડી, સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ અહીંયા થાય છે અને સૂર્ય કુકરમાં. રેડી મિત્રો, તો આજથી સૂત્ર યાદ રાખી લો, ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે. ફરીવાર, ડૉક્ટર એટલે ડૉક્ટર તેના હેડ મિરરમાં, બરાબર, પછી દા એટલે દાંતના મોટું પ્રતિબિંબ જોવા માટે, પછીનો દા એટલે દાઢી અને મેકઅપમાં, બરાબર, દૂરબીનમાં, ટેલી રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં, પછી ટોર્ચ, સર્ચ લાઇટ, વાહનોની હેડલાઇટ અને સૂર્ય કુકરને સૌર ભઠ્ઠીમાં આનો ઉપયોગ થાય છે મિત્રો. રેડી? ઓકે, તો આ રીતે તમારી સામે આ સુંદર મજાની trick મિત્રો રજૂ કરી. Thank you.